આગળ વાત કરીએ અંબાજીની. શકિતપીઠ અંબાજીમાં આગામી 2 દિવસોમાં યોજાનાર ભાદરવી મહાકુંભ 2014 નિમિત્તે જિલ્લા કલેક્ટર અને મંદિરના ચેરમેન વરુણ બરનવાલે સેવા કેમ્પોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં જિલ્લાના વહીવટી અને પોલીસ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ત્યારે કલેક્ટરના જણાવ્યા મુજબ સેવા કેમ્પ માટે આગામી 5 ઓગસ્ટથી ફરજિયાત ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું પડશે. સેવા કેમ્પના સંચાલકોએ કેમ્પમાં સીસીટીવી કેમેરા અને ફાયર સેફ્ટીની સુવિધા પણ કરવી પડશે, તથા કોઈપણ કેમ્પમાં પ્લાસ્ટિક કે સ્ટાયોફોમની વસ્તુઓનો ઉપયોગ કરી શકાશે નહીં.
રોડથી ખાલી ડાબી બાજુ સેવા કેમ્પો કરી શકાશે. રોડથી એક અંતર મિનિમમ 30 મીટરનું રાખવો પડશે. પાર્કિંગની વ્યવસ્થા, સાફ સફાઈની વ્યવસ્થા, સિક્યુરિટીની દૃષ્ટિએ સીસીટીવીની વ્યવસ્થા, આ તમામ પ્રકારની સૂચનાઓ જે છે સેવા કેમ્પો માટે તૈયાર કરવામાં આવેલ છે, જેના માટે આજે બધાને માહિતગાર કરવામાં આવ્યું છે. આગામી 5મી તારીખથી સેવા કેમ્પોનું ઓનલાઈન રજિસ્ટ્રેશનની વ્યવસ્થા પણ અમારા અંબાજી ટેમ્પલના વેબસાઇટ ઉપર શરૂ કરવામાં આવશે.
તારીખ 12 સપ્ટેમ્બરથી લઈ અને 18 સપ્ટેમ્બર સુધી મેળાનું આયોજન થયેલું છે, જે દરમિયાન કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સારી રહે, સાથે સાથે યાત્રિકોને સૌથી સારો સુખદ અનુભવ થાય એ પ્રકારની એક વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. ખાસ કરીને આજે 250 જેટલા સેવા કેમ્પોની આજે મિટિંગ થઈ હતી.